નમસ્કાર દર્શક મિત્રો, તોફિક ઘાંચી આપણી સાથે છે આજે અને એમણે આજે ગાંધીનગરમાં રિપોર્ટિંગ કર્યું છે. ગોપાલ ઈટાલિયા જે વિસાવદરમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને ભાજપના રાજેન્દ્ર ચાવડા જે છે એ કડીમાંથી ચૂંટાઈ આવ્યા, એ બંને આજે શપથ લીધી છે. ગાંધીનગરમાં જે કંઈ આજે ઘટનાઓ બની અને ગાંધીનગરમાં જે કંઈ માહોલ છે એના વિશે આપણે તોફિક સાથે થોડી ચર્ચા કરવાની છે. તો તોફિક, આજે જે ગોપાલ ઈટાલિયા આવ્યા હશે, પહેલીવાર એમણે ધારાસભ્ય તરીકે શપથ લીધા, તો શું માહોલ હતો આજે?
જી.
ગોપાલ ઈટાલિયા તમને કેવા લાગ્યા આજે? આક્રમક લાગ્યા જે મુજબ જે એમનો તેવર હોય છે એ મુજબ કેવા લાગ્યા?
અ, ગોપાલ ઈટાલિયા ખુશ મિજાજ તો હતા, પણ ગોપાલ ઈટાલિયા કરતાં આમ આદમી પાર્ટીના જે એમના કાર્યકરો કે ગોપાલ ઇટાલિયા સમર્થકો અને એના સાથે સાથે કડી બેઠકના જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા એમના સમર્થકો, એ લોકોમાં એક અનેરો ઉત્સાહ હતો.
હમ હમ
એમાંથી ઘણા એવા લોકો હતા કે જે લોકો ગુજરાત વિધાનસભામાં પહેલી વાર આવ્યા હતા.
હમ
એ લોકો ધારાસભ્ય શપથ લે એના કરતાં ત્યાં મુખ્યમંત્રી હોય કે ધારાસભ્ય જે આવ્યા હોય એમની શપથવિધિમાં એ જોવામાં એમને વધારે રસ હતો.
હમ
પછી સ્વાભાવિક છે કે ધારાસભ્યના તો સમર્થક છે એટલે એમનો તો ઉત્સાહ હોય, પણ વિધાનસભા કેવી છે, ક્યાં કઈ ઓફિસ છે, લોકો ફોટા ખૂબ પાડતા હતા, પોતાની રીતે આજુબાજુ ફરતા હતા અને પછી આ લોકોએ ધારાસભ્ય પદના શપથ લીધા.
હમ
પરંતુ ગોપાલ ઇટાલિયાના મનમાં સ્મૃતિ ફરી રહી હતી કે જ્યારે ગુજરાત વિધાનસભા, હાલ જે ગુજરાત વિધાનસભા છે એ આ નવું સ્ટ્રક્ચર છે જે આખું રિનોવેટ કરેલું, પરંતુ જ્યારે ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું એ ટાઈમે જૂનું સ્ટ્રક્ચર હતું.
હમ હમ હા, એમણે પ્રદીપસિંહ
હા, pradipsinh Jadeja તત્કાલીન ગૃહમંત્રી હતા, ગૃહ રાજ્યમંત્રી, એમના પર એમણે જૂતું ફેંક્યું હતું, એમનો આક્રોશ છે એ વ્યક્ત કર્યો હતો અને આ જ ગુજરાત વિધાનસભામાં આજે ફરીથી આવ્યા હતા.
ગૃહમંત્રી હતા.
એટલે સ્વાભાવિક છે કે મનમાં પેલી જે સ્મૃતિ હતી જૂની એ વધારે છે ને ફરી રહી હતી.
હમ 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 તમે સાચી વાત કીધી કે ભાઈ આપ માટે આ બહુ મોટો એક ક્ષણ હતી કે કારણ કે ગો હા કારણ કે ગોપાલ ઈટાલિયા જે છે એ બોલકા ધારાસભ્ય છે.
ક્ષણ હતી, ઐતિહાસિક દિવસ, બોલકા ધારાસભ્ય.
એ હવે એ જોવું રહ્યું કે ગૃહમાં એવી રીતે બોલે છે કે નહીં. પણ અત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે તોફિક કે જે રીતે ગંભીરા બ્રિજની દુર્ઘટના બનીને રાજ્યમાં આવી અવારનવાર ઘટના બની રહી છે, પણ સરકાર જે છે એ એક્ટિવ મોડ પર નથી.
હમ હમ
એમાં પ્રદેશ પ્રમુખ ને મંત્રીમંડળ બદલાય એ બધી વાતો થઈ રહી છે, પણ એ બની નથી રહ્યું.
હમ હમ
વાતો ઘણા વખતથી થઈ રહી છે પત્રકારોમાં, રાજકીય નેતાઓમાં, પણ જે માહોલ બનવો જોઈએ એ બની નથી રહ્યો ને સમહાઉ એના લીધે કામ નથી થઈ રહ્યા, એવું કંઈક છે?
હમ આજે એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, લાંબો સમય સંગઠનમાં પણ કામ કરી ચૂક્યા છે અને એમને મળવાનું પણ થયું.
એમની એક સ્ટોરી પણ કરી હતી. સ્ટોરીને લઈને ક્યાંક ને ક્યાંક એમની નારાજગી હતી, કેમ કે પ્રદેશ કક્ષાએથી એમને ઠપકો મળ્યો હતો એને લઈને.
હમ
પછી મારે એમાં આ મામલે વાતચીત કરી. મેં કીધું શું છે હવે આ તમે મંત્રીમંડળનું ને બધું, પણ એમણે કોઈ પણ પ્રકારની કે પછી એ વાત કરીએ આપણે, વાત કરવાનો એમણે ઇનકાર કર્યો.
હમ હમ
પરંતુ ગંભીરા બ્રિજનો જે મુદ્દો છે, આજે કેબિનેટ પણ હતી. કેબિનેટની બેઠકમાં મુખ્ય સચિવ એ જે આ ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી અલગ અલગ જે બ્રિજોના નિરીક્ષણ કરવામાં આવ્યા, માર્ગ મકાન વિભાગે ચકાસણી કરી, કેટલાક જે બ્રિજો છે એ કહી શકીએ કે એમણે હાલ બંધ કર્યા છે. કેટલાક બ્રિજોમાં જે ભારે વાહનો જઈ શકે, બરાબર, એ ભારે વાહનો ઉપર પ્રતિબંધ પણ ફરમાવેલો છે અને રિનોવેશનની કામગીરી પણ ચાલુ છે.
હમ હા, બરોબર.
પણ મુખ્ય મંત્રીએ મુખ્ય સચિવ છે તેમના સામે આ ગુસ્સો વ્યક્ત કર્યો તેમ તમે કહી શકો કે ભાઈ આ ઘટના ચોમાસા પહેલાં તપાસ થવી જોઈએ. ગુજરાત હાઈકોર્ટમાં પણ જે પ્રકારે મોરબીનો ઝૂલતા બ્રિજની ઘટના બની હતી એ પછી ગુજરાત સરકારે સોગંદનામું પણ લેખિતમાં કરીને આપેલું છે.
હમ
તેમ છતાં ચોમાસા પહેલાં આ બધા જે બ્રિજો છે એનું ચકાસણી થઈ જવી જોઈતી હતી, પણ કશું થયું નહીં. અને આજે મુખ્ય સચિવ પાસે કે પછી માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ હતા એમના પાસે આનો કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો.
હમ હમ
ઘટના પછીનો એમણે રિપોર્ટ રજૂ કર્યો, પરંતુ ઘટના પહેલાં છે, બરાબર છે, ઘટના પહેલાં એમણે શું તપાસ કરી હતી, શું વિગતો હતી, ભૂતકાળમાં જે પત્રો લખાયા હતા એ પછી જવાબદાર અધિકારીઓએ શું કાર્યવાહી કરી હતી, આ દરેક મામલે જ્યારે મુખ્યમંત્રીએ એમને પ્રશ્ન પૂછ્યા ત્યારે જે આપણા સૂત્રો જણાવી રહ્યા છે એ મુજબ કે એના કોઈ પણ પ્રકારના એમના પાસે જવાબો નહોતા.
હમ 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 હમ
રહી વાત મંત્રીમંડળની, તો એક જે ગાંધીનગરના ગલિયારાઓમાં ચર્ચા છે, જે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ જ્યાં સુધી પ્રદેશ પ્રમુખ ગુજરાતના નક્કી નહીં થાય ત્યાં સુધી મંત્રીમંડળમાં ફેરબદલ થવાનું નથી, આ નક્કી છે.
હમ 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 બરોબર.
અને મંત્રીમંડળમાં ક્યારે ફેરબદલ થશે એ કહેવું પણ હવે મુશ્કેલી ભર્યું છે, કેમ કે જે પ્રકારે બ્યુરોક્રસીની વાત કરો કે પછી ગાંધીનગરના અધિકારીઓની વાત કરો, જે આઈએએસ અધિકારીઓ છે તેમની કમિશનખોરીની જે તમે વાત કરો, નિવૃત્તિ પછી આઈએએસ અધિકારીઓ એક્સટેન્શન લઈ લેતા હોય છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના મામલાઓ સામે સતત આવી રહ્યા છે.
હમ
અને આ બધી જે ઘટનાઓ છે એને લઈને એક વાત સ્પષ્ટ છે કે જે પણ મંત્રી હોય એ બહાર ગમે એમનું જે પીઆરની ટીમ છે એના જોડે પીઆર કરાવતા હોય, પરંતુ અધિકારીઓ પર પકડ નથી એ સ્પષ્ટ દર્શાવે છે આ દુર્ઘટનાઓ.
હમ હમ પણ આમાં આઈ આઈપીએસની બદલીઓ પણ અટકી છે, ક્યાંક વાત એવી પણ છે.
હમ
એટલે જ્યાં સરકારમાં આ બધું નથી થઈ રહ્યું, મંત્રીમંડળની ફેરબદલી કે જે કંઈ, એટલે આ સ્ટેગ્નન્સી આવી ગઈ છે, આખી મોડ એવો છે જ્યાં કશું નિર્ણય નથી લેવી લેવાઈ રહ્યા એવું અનુભવાઈ રહ્યું છે, એવી વાત છે.
હમ હા, નિર્ણય સ્પષ્ટ દેખાઈ રહ્યા છે કે નિર્ણય મુખ્યમંત્રી કક્ષાએથી પણ નથી લેવાઈ રહ્યા જે લેવાવા જોઈએ.
હમ
એનો દાખલો છે કે આઈપીએસ અધિકારીઓની એક લાંબા સમયથી બદલીની વાત ચાલી રહી છે.
જે મારા સૂત્રો જણાવી રહ્યા છે, સરકારના સૂત્રો, એમાં આજે જે મને જાણકારી મળી એ મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આઈપીએસની બદલીઓને લઈને કેબિનેટ કક્ષાનું ખાતું, ગૃહ ખાતું ચોક્કસ એમના પાસે છે, પરંતુ આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને બદલીઓને લઈને બોલાવવા વહેલા નથી.
હમ હમ
આ બદલીઓને લઈને હાલાકી યાદી તો સ્વાભાવિક છે કે સીએમઓમાં પડી જ છે,
હમ હમ બરોબર.
પરંતુ આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તો સ્વાભાવિક એમનો પણ એક અભિપ્રાય લેવામાં આવે. નિર્ણય મુખ્યમંત્રી એટલે પણ એક અભિપ્રાય માટે હર્ષ સંઘવીને હજી સુધી આ મામલે કોઈ પણ પ્રકારનું તેડું નથી.
હમ
સાથે એક લાંબા સમયથી પીઆઈ ટુ ડીવાયએસપીના પ્રમોશન છે, એ પણ સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી કક્ષાએથી જ નિર્ણય થાય નથી.
હમ
પીઆઈના જે જિલ્લા બદલીઓની તમે વાત કરો, એક વાત એવી હતી કે ડીજીપીને જે પ્રકારે નિવૃત્તિ હતી ને સંભવત નવા ડીજીપી આવે કે પછી એમને એક્સટેન્શન મળે, એ પછી આ નિર્ણય આગળ વધી શકે તેમ હતો.
હમ
તેમ છતાં આ પીઆઈની એક લાંબા સમયથી જિલ્લા, સમગ્ર ગુજરાતમાં જિલ્લા બદલીઓ થતી હોય છે, એ મામલો પણ અટકેલો પડ્યો છે. ઘણા એવા પીએસઆઈ છે કે એમના પીઆઈના પ્રમોશનોની વાત છે, વાયરલેસના પીએસઆઈ છે એ લોકોના પ્રમોશનોની વાત છે, એ પણ એવી ઘણી એવી બાબતો છે કે જે અટકેલી પડેલી છે. પરંતુ સરકારના સૂત્રો દ્વારા જે જાણવા મળ્યું છે કે સંભવિત સંભવિત આઈપીએસની બદલીઓ આવશે તો આ મહિનાના અંત સુધીમાં આવી શકે એવી શક્યતા, સાથે વીસથી પચીસ આસપાસના આઈપીએસની બદલીઓ થઈ શકે. પરંતુ જે એસપી ટુ ડીઆઈજી બન્યા છે એ લોકોના આમના સાથે પ્રમોશન થઈ ગયા છે, પણ એમની બદલીઓ સાથે આવી જશે. આવી એક શક્યતાઓ હાલ દેખાઈ રહી છે, કારણ કે નિર્ણય જેટલા ઝડપી લેવાવા જોઈએ એ સરકારમાં નથી લેવાઈ રહ્યા.
હમ તોફિક, તમારી વાત તો સાચી છે, પણ આપણે અહીંયા જોઈએ છે કે ભાઈ અવારનવાર અમિત ગૃહમંત્રી જે છે કેન્દ્રના અમિત શાહ એ આવે છે, પછી નરેન્દ્ર મોદી પણ આવે છે અમુક ગાળા દરમિયાન, અને સી આર પાટીલ પણ ગુજરાતની મુલાકાતે અવારનવાર હોય છે.
હમ જી છે, હોય છે.
પણ તેમ છતાં આ જે મંત્રીમંડળનું કોકડું કે પ્રદેશ પ્રમુખનું કોકડું એ ઉકેલી શકાયું નથી હજુ સુધી.
હમ હમ
એમાં શું હોઈ શકે? એટલે આ અટકળો જ લગાવવાની છે, બરોબર?
હમ
થોડાક તમારા સૂત્રોની વાત હોય તો એ પણ તમે કહેશો.
એમાં એવું છે કે મંત્રી અત્યારે મર્યાદિત સંખ્યા છે અત્યારે, અને મંત્રીમાં એવું છે કે જે ભાજપના ધારાસભ્ય છે એ દરેકને એવી અપેક્ષાની ઈચ્છા હોય કે મારો નંબર ક્યારે લાગશે.
હમ હમ
અને હાલ જે પ્રકારે જે ઘટનાક્રમો બની રહ્યા છે, ભીખુસિંહ પરમાર છે એ પોતે આ બીઝેડ કૌભાંડને લઈને ચર્ચામાં આવ્યા, રાજ્ય કક્ષાના મંત્રી છે.
હમ
રાજ્ય કક્ષાના મંત્રી છે મુકેશ પટેલ, એ જે પેલું ગન કૌભાંડ સામે આવ્યું એમના પુત્રએ પણ કે ભાઈ ત્યાંથી લીધું, તો એવી વાતો વહેતી થઈ.
બરોબર.
એના જે લેટરો પણ વાયરલ થયા સોશિયલ મીડિયામાં, એટલે એ આયા ચર્ચામાં. તાજેતરમાં આ બચુ ખાબડ છે, એટલે આ બધી બાબતો વિપક્ષ લાવી દીધું એવી વાત નથી, આ બધી બાબતો અંદરથી જ આવી રહી છે.
અચ્છા,
અને અંદરથી એટલે આવે છે કે એ આઘા પાછા થાય તો એક બે યુવા ધારાસભ્ય છે કે જેને હું ઓળખું છું, હાલાકી વાત નથી થઈ, પણ એમની એક અપેક્ષા છે કે એમને કદાચ રાજ્ય કક્ષાનો મોકો મળી જાય. પરંતુ પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયેલું છે અને હાલ ભાજપમાં ભલે બહારથી બધું સારું સારું બતાવવામાં આવે છે, જે એમની પીઆર ટીમો કામ કરતી હોય કે ભાઈ મંત્રી હોય કે જે નેતાની પીઆર ટીમો એમનું માર્કેટિંગ કરે છે, પરંતુ એ માર્કેટિંગ થયા પછી પણ ક્યાંક ને ક્યાંક જે નિર્ણયો, ચર્ચાઓ ચાલી રહી છે કે ભાઈ ફેરબદલ થશે, આ થશે, એ કશુંય નથી થતું.
હમ હમ હમ
એટલે આંતરિક રીતે પણ એક આંતરિક લડાઈ પણ છે અને એ લડાઈના લીધે આ કોઈ પણ પ્રકારના નિર્ણયો નથી લેવાઈ રહ્યા, એ સ્પષ્ટ છે.
હા, એટલે કોઈ પણ પક્ષ હોય અને ભાજપ જેવો પક્ષ હોય જે સત્તામાં હોય એમાં આંતરિક લડાઈ તો હોય જ. પણ આ એક ગઈકાલે જે ઘટના બની કાંતિ અમૃતિયાવાળી, કે એ મોરબીના ધારાસભ્ય છે ને ચેલેન્જ આપીને વિધાનસભામાં આટલો મોટો કાફલો લઈને પહોંચી ગયા, એવું પણ જાણ્યું કે એમના એક ગાડીને કોઈ સમ પેલું ચલણ આવ્યું.
જી. હમ
તો આ બધી જે ઘટનાઓ છે કાંતિ અમૃતિયાવાળી, એમની ઓડિયો ટેપ વાયરલ થઈ, તો આખી ઘટનામાં તમે શું જોયું, તમને શું લાગે છે?
હમ હમ હમ
કારણ કે રિપોર્ટિંગ એનું ભરપૂર થયું છે, કાંતિ અમૃતિયા બધા જાણે જ છે આખો કેસ, પણ શું છે એમાંથી એમણે મેળવ્યું શું, અને ખરેખર જે ગોપાલને પડકાર ફેંક્યો છે એમાંથી ગોપાલ ઈટાલિયા ડર્યા છે જરા પણ?
હમ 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 એમણે એ મેળવ્યું છે કે જે પ્રકારે ગોપાલ ઈટાલિયા ચૂંટણી જીત્યા પછી સતત એમની ચર્ચાઓ મીડિયામાં પણ થઈ રહી છે, સોશિયલ મીડિયામાં પણ થઈ રહી છે, તો ગોપાલ ઇટાલિયાના નામે જે વહેતું વહેણ છે એ વહેણમાં એમણે તરી લીધું.
હા, અચ્છા, હાથ ધોઈ લીધા. હા.
હાથ એટલે ધોયા કે કાંતિ અમૃતિયાને એમના ચોક્કસ મત વિસ્તાર કે પછી ત્યાંના લોકો ચોક્કસ એના આસપાસના એમના જિલ્લાવાળા આપણે ગણી શકીએ એ ઓળખતા હશે. ગુજરાતના લોકો માટે કાંતિ અમૃતિયા નામ છે એ મોટા ભાગે કહી શકો કે એક નવું છે, દરેક ગુજરાતના લોકોને ખબર ના હોય.
હમ ના હોય ઓબ્વિયસ.
આજ ગુજરાતના લોકોના મોઢે કાંતિ અમૃતિયાનું નામ ચડી ગયું તો એમાં કેવળ હેતુ એ હતો કે પોતે ચર્ચામાં આવી જાય.
હમ હમ
એ ચર્ચામાં હવે લાંબો સમય એમની રાજનીતિનો રહ્યો છે. એ પોતે પણ હત્યાની લગભગ અઠ્ઠાણું નવ્વાણુંમાં કોઈ ઘટના બની હતી અને એ સમયે સેશન કોર્ટે એમને સજા પણ આપી હતી. એ પોતે પાંચ કે સાત વર્ષ જેવું જેલમાં પણ રહ્યા હતા, ત્યાર પછી હાઈકોર્ટમાં પણ ગયા હતા અને હાઈકોર્ટે એમને પુરાવાના અભાવે છોડી પણ દીધા.
હમ
અને જ્યારે સર્કિટ હાઉસમાં આ મામલો ચાલતો તે દિવસે અમે મળ્યા હતા, હું ને કાંતિ અમૃતિયા, તો એ વખતે પણ આ મામલે એમણે વાત કરી હતી કે ભાઈ મને ફસાયો હતો અને હું જેલમાં પણ જઈને આવ્યો અને મર્ડરનો મારા ઉપર કેસ લાગ્યો હતો.
હમ
આ ઇતિહાસની એમણે થોડી વાત કરી, પણ એ લાંબો સમય રાજકારણમાં રહેલા છે એટલે ચોક્કસ એમની અપેક્ષા એક એવી હોઈ શકે સંભવિત.
હમ
એમના સાથે મારા મામલે વાત નથી થઈ એ દિવસે પણ કે ભાઈ હું લાંબો સમય રાજકારણમાં છું અને મને અત્યારે ધારાસભાની ટિકિટ પણ મળી ગઈ છે, તો હું ચર્ચામાં આવી જાઉં, કારણ કે સ્વાભાવિક છે કે આ રીતના પડકાર ફેંકવાથી ભૂતકાળમાં જે પ્રકારે પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધીના સામે કેસ કર્યો અને પછી સજા ફરમાઈને એમનું સભ્યપદ થયું, આખો એક ઘટનાક્રમ બન્યો હતો.
હમ
એ દરમિયાન પૂર્ણેશ મોદીને લાભ પણ થયા હતા, મંત્રી પદનો પણ મોકો મળ્યો હતો, પ્રભારી પણ એક આખા કેન્દ્ર શાસિત પ્રદેશના એમને બનાવવામાં આવ્યા હતા, એટલે લાભ થયો હતો. એટલે ક્યાંક ને ક્યાંક કાંતિ અમૃતિયાના મામલે પણ આવું એ લોકો બોલી શકે, કારણ કે એ લોકોની વાતમાં વારંવાર એક હોય છે કે ભાઈ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમના વિશે અવારનવાર ટિપ્પણીઓ એવી કરતા હોય છે અને એમની મુખ્ય વાત પણ એ જ હતી એમ.
હમ
એટલે આ મામલે એમને એવું હોય કે કદાચ મંત્રીમંડળમાં ફેરબદલ થાય અને આ મામલાને લીધે એમની લોટરી લાગી જાય તો આવી એક શક્યતા એમાં હું આ જોઉં છું કે ચર્ચા, મીડિયાની હેડલાઇન અને સંભવિત એનો ફાયદો.
ઓકે, તો તોફિક સાથે આપણે વાતચીત કરી. તોફિકે એમની દ્રષ્ટિથી જે વિધાનસભામાં અત્યારે જે થઈ રહ્યું છે અને ગુજરાતની રાજનીતિમાં જે કંઈ થઈ રહ્યું છે એ વાતો અલગ અલગ મુદ્દાઓની એમણે આપણી સમક્ષ મૂકી છે. પ્રજા નિસ્બતના મુદ્દા છે એ ક્યાંક ને ક્યાંક ભૂલાઈ રહ્યા છે એવું લાગે છે. એટલે જ તમે જે થોડા વર્ષો પહેલાંની ઘટના છે મોરબી કાંડ ને એના ધારાસભ્ય છે જે ગંભીરા બ્રિજ બન્યું ની ઘટના બની એના પછી એ આવી રીતે કાફલો લઈને વિધાનસભામાં આવે છે. તો આપણે જે પ્રજાના પ્રતિનિધિ છે એમની પાસેથી આવી અપેક્ષા ન રાખી શકીએ. એ પ્રજાના મુદ્દા ઉપાડે, પ્રજાને સર્વોપરી રાખે એ એમની ફરજ છે. તો આ પ્રકારની ચર્ચા તોફિક સાથે અમે લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.